તો શું આપણે જ્યારે અનાજ લીધેલું હોય રાશનની દુકાનેથી ત્યારે આપને પણ મેસેજ નથી આવતા? તો આપણે જે ટોટલ અનાજ લીધેલું હોય એનો એક મેસેજ આવે છે સરકાર દ્વારા. કદાચ જો આપના મોબાઈલમાં ચાલુ ના હોય અને ચાલુ કઈ રીતે કરાવવો તો વિડીયોને વિગતવાર જોજો એટલે ખ્યાલ આવી જાય. રેશન કાર્ડના એસએમએસ એલર્ટ ચાલુ કરાવવા માટે સૌપ્રથમ તો આપણે આપણા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરમાં આવી જશી. હવે ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા બાદ અહીંયા આપણે સર્ચ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે આઈપીડીએસ. આઈપીડીએસ ટાઈપ કરીને આપણે સર્ચ કરવાનું રહેશે. હવે સર્ચ કરશું આપણે એટલે ઘણી બધી લિંકો આવી જશે. એમાં આપણે સરકારશ્રીની મેઇન વેબસાઇટ જે આઈપીડીએસની છે એના ઉપર આપણે અહીંયા ક્લિક કરવાનું રહેશે. હવે આઈપીડીએસની વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરશું એટલે સરકારની મેઇન વેબસાઇટ આવી જશે. અહીંયા આપણને ઘણું બધું જોવા મળશે, બરાબર ને? ત્યારબાદ હવે આપણે મોબાઈલ નંબર ઉપર એસએમએસ એલર્ટ ચાલુ કરવા માટે અહીંયા જો લખેલું છે કે એસએમએસ એલર્ટ ચાલુ કરો અને મોબાઈલ નંબરના રજિસ્ટર નંબર ઉપર, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે, બરાબર ને? હવે ચાલો મિત્રો, તો આપણે ક્લિક કરીએ. ક્લિક કરશું એટલે એક બીજું પેજ ખુલશે. એમાં આપણે અહીંયા આપણા મોબાઈલ નંબર જે બોક્સ દેખાય છે ત્યાં આપણે મોબાઈલ નંબર એન્ટર કરવાના રહેશે, બરાબર ને? તો ચાલો મિત્રો, હું ફટાફટ છે ને આ મારા મોબાઈલ નંબર એડ કરી દઉં છું. હવે મોબાઈલ નંબર એડ કર્યા બાદ અહીંયા જે બીજું એક બોક્સ દેખાય છે કે આગળ વધો, એના ઉપર ક્લિક કરવાનું રહે. હવે ત્યાં ક્લિક કરશું એટલે એક આવો એક મેસેજ આવશે. આ મેસેજમાં લખેલું હશે કે એક ઓટીપી મોકલવામાં આવ્યો છે આપણે જે નંબર દાખલ કર્યા છે એના ઉપર, બરાબર ને? તો આપણે ચાલો મિત્રો, મારે ઓટીપી આવી ગયો છે. હવે આપણે અહીંયા જે બીજું પેજ ખુલે એમાં એક આપણે આ ઓટીપીને યાદ રાખવાનું છે અથવા તો ક્યાંક લખીને આપણે જે અહીંયા જે ઓટીપીનું બોક્સ આપેલું છે ત્યાં આપણા મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી આવ્યો છે એને આપણે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. ટાઈપ કરીને ત્યારબાદ અહીંયા જે સબમિટ દેખાય છે, સબમિટ બટન, એના ઉપર ક્લિક કરશું આપણે. તો મિત્રો, મારે તો આ એસએમએસની સિસ્ટમ એટલે કે એસએમએસ મારે રેશન કાર્ડ તરફથી મળે જ છે, એટલે મારે આવો ડાયલોગ બોક્સ આવ્યો છે. એમાં જો લખેલું છે કે આપના મોબાઈલમાં રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એસએમએસની સુવિધા ચાલુ જ છે, બરાબર ને? હવે આપના મોબાઈલમાં જો એસએમએસ એલર્ટ ચાલુ ના હોય તો પ્રથમ તો મિત્રો પહેલાં તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને ત્યારબાદ જે આપ જે એફપીએસ વિસ્તારમાં આવતા હોય એ પણ સિલેક્ટ કરવાનું રહેશે. એટલે તમારા મોબાઈલમાં હવે એસએમએસ એલર્ટ ચાલુ થઈ જશે, જો આટલી વિગત તમે કમ્પ્લીટ કરી નાખો ત્યારબાદ. વિડીયો ન સમજાયો હોય મિત્રો તો ફરીથી જુઓ અને આપણા મોબાઈલમાં એસએમએસ એલર્ટને ચાલુ કરી લો. વિડીયો ઉપયોગી હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો આપ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણે આવી જ રીતે સરકારશ્રીની યોજનાઓ, ખેતીને લગતી યોજનાઓ, બેન્કિંગને લગતી યોજનાઓ તેમજ આધાર કાર્ડ, રેશન કાર્ડના વગેરેના અગત્યના જ વિડીયો બનાવતા હોઈએ છીએ. ધન્યવાદ.